નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુરતના પાંડેસરા વિસ્તારમાં તેરેનામ ચોકડી પાસે હોસ્પિટલ ચલાવતો બોગસ ડોક્ટરની ધરપકડ. આરોપીની જામીન અરજી માટે મોટું મેડિકલ સર્ટિફિકેટ રજૂ કરનાર બોગસ ડોક્ટર શોભિતસિંહ ઠાકોરની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ. માતાને એન્જિયોગ્રાફી કરાવવાની છે, આ માટે આરોપી તરફથી હાઈકોર્ટમાં મેડિકલ સર્ટિફિકેટ રજૂ કર્યું હતું. આરોપી આદિલ નુરાની, જે હાલમાં વર્ષ બે હજાર વીસ ડ્રગ્સ કેસમાં સુરતની લાજપોર જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આરોપી ક્રિષ્ના જનરલ એન્ડ્રોમાં હોસ્પિટલ ચલાવી રહ્યો હતો. આરોપીએ સ્વીકાર્યું હતું કે એમબીબીએસ એમડી ડોક્ટર દિલીપ તડવીની સહી અને સિક્કો લગાવતો ખોટો મેડિકલ સર્ટિફિકેટ બનાવ્યો હતો. હાઈકોર્ટ દ્વારા સર્ટિફિકેટની સત્યતા તપાસવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચને આદેશ આપ્યો. ડોક્ટર દિલીપ તડવી દ્વારા કોઈપણ સર્ટિફિકેટ આપવામાં આવ્યું ન હતું. બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, તુફાન એસબી ન્યૂઝ, સુરત.
અત્યારે રિસર્ચ એક આરોપી.
શહેરમાં છેલ્લા ઘણા સમયથી બોગસ ડૉક્ટરો પકડવાની એક ઝુંબેશ ચાલે છે, જે અંતર્ગત બે હજાર વીસમાં ઘર ડીસીબી દ્વારા રૂપિયા એક કરોડના મુદ્દામાલ સાથે એક એમડી ડ્રગ્સનો કેસ કરવામાં આવેલ, જેનો આરોપી આદિલ સલીમ નુરાની રહે ગોડદોડવાળાનો આરોપીને પકડી અને લાજપોર જેલમાં અટકમાં મોકલી આપેલો હતો, જે બે હજાર વીસથી લાજપોર જેલમાં છે. એને હમણાં હાઈકોર્ટમાં એની માતા મુનીરા સલીમ નુરાનીનું અર્જન્ટ એન્જિયોગ્રાફી કરાવવા માટે એક ડૉક્ટરી સર્ટી મોકલેલ હતું, જે ડૉક્ટરી સર્ટી ડૉક્ટર શોભિતસિંહ મહિપાલસિંહ ઠાકુરના હોય લખી આપેલ હતું. એ ડૉક્ટરી સર્ટીમાં ડૉક્ટર દિલીપ કે તડવી એમબીબીએસ એમડીનું રજિસ્ટર નંબરવાળું સર્ટી મોકલેલ હતું. આ સર્ટી એને હાઈકોર્ટમાં જામીન માટે મૂકતા એની તપાસ કરવા માટે હાઈકોર્ટે અમને સૂચન કરેલ, જેની તપાસ કરતાં એવું જાણવા મળેલ ડૉક્ટર દિલીપ દિલીપ તડવીનો સંપર્ક ડૉક્ટર દિલીપ તડવીએ આ સર્ટી બનાવી આપેલ નથી. તો સુબોધસિંહનો સંપર્ક કરતાં સુબોધસિંહ પાસેથી એની પૂછપરછ કરતાં એવું જાણવા મળ્યું કે આ સુબોધસિંહે દિલીપની ખોટા સહી સિક્કાવાળી બનાવટી સહીઓ બનાવી અને આ સર્ટી આદિલ નુરાનીને આપેલ, જે અંતર્ગત આજ રોજ ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરી અને ડૉક્ટર શોભિતસિંહ મહિપાલસિંહ ઠાકુર, જે ખોટી ડિગ્રી ધરાવે છે, પોતે ડૉક્ટર નથી, જેની પાંડેસરાના તેરેનામ ચોકડીથી Krishna general and trauma hospital ચલાવતો હતો, એની આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, આ ડૉક્ટર અગાઉ પકડાયો છે, કોઈ ગુનાહિત ઇતિહાસ છે ખરો?
આ ડૉક્ટર અગાઉ કોઈ જગ્યાએ પકડાયેલ નથી, પરંતુ આ ડૉક્ટરના હવે રિમાન્ડ લેવામાં આવશે અને એ રિમાન્ડ દરમિયાન એને અગાઉ આવી રીતે કેટલા આરોપીઓને ખોટા સર્ટિફિકેટ આપી અને મદદ કરી છે અને કોણ કોણ આમાં સંડોવાયેલું છે જેની વિગતવારની તપાસ કરવામાં આવશે.
સાહેબ, હવે ખોટા સર્ટિફિકેટ મૂક્યા છે તો આદિલના વિરુદ્ધના કઈ કઈ રીતે કાર્યવાહી થશે અને ડૉક્ટરના વિરુદ્ધમાં કઈ રીતે થશે?
આદિલે જે હાઈકોર્ટમાં જામીન માટે આ ખોટા સર્ટી રજૂ કર્યા છે એ હાઈકોર્ટના આદેશ અનુસાર કાર્યવાહી થશે, પરંતુ અમે એ જે ખોટા સર્ટીની તપાસ અમને સુપ્રત કરી હતી એમાં અમે ગુનો દાખલ કર્યો છે અને આદિલના જામીન કેન્સલ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવશે અને જે ડૉક્ટરે સર્ટી મૂકેલું છે એ સર્ટીની હવે ખોટા સર્ટી છે એની કલમો ઉમેરી અને કોણ કોણ બીજું આમાં સંડોવાયેલું છે જે ખોટા સર્ટી બનાવનાર છે એની પણ ભવિષ્યમાં ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, કેટલી ગંભીર બાબત કહેવાય, કારણ કે હાઈકોર્ટની અંદર આ રીતના સર્ટિફિકેટ મૂકી દેતા હોય છે.
આ ખૂબ જ ગંભીર બાબત છે કે જે ખોટા સર્ટી મૂકી અને હાઈકોર્ટને ગેરમાર્ગે દોરવાનો અને પોલીસને ગેરમાર્ગે દોરવાનો જે ગુનો એમને આચર્યો છે, એટલા માટે ક્રાઇમ બ્રાન્ચમાં અત્યારે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ કરવામાં આવી છે.
સાહેબ, અગાઉ કોઈને આને પ્રાથમિક તપાસમાં આવી રીતના સર્ટી આપીને જામીન અપાઈ દીધે એવું બનાવ બને સામે?
એ આરોપીને અત્યારે અટક કર્યો છે, એના રિમાન્ડ દરમિયાન આ બધી હકીકત ખુલવામાં આવશે જે આપને અગાઉ જાણ કરવામાં આવશે.
સાહેબ, આદિલ જેલની અંદર છે છતાં પણ કઈ રીતે આનો સંપર્ક થયો કે?
આદિલ જે જેલમાં છે એના જે સગાવાલાઓ જે ઓફિશિયલ મળવા જતા હોય છે, જામીન માટે દરેક માણસ પ્રયત્ન કરતો હોય છે, પણ આ એને એની માનું અર્જન્ટ એન્જિયોગ્રાફી કરાવવાનું છે એવું ખોટું સર્ટી ડૉક્ટર પાસેથી મેળવી અને જામીનનો પ્રયત્ન કરેલો જે બિલકુલ ખોટો સાબિત થયો છે.
Okay. Okay, roll.
सूरत शहर में दो हज़ार बीस में एक एमडी का गुना दाखिल हुआ था जिसमें एक करोड़ का मुद्दामाल था। उसमें आरोपी आदिल सलीम नूरानी जो लास्ट दो हज़ार बीस से लाजपोर जेल में बंद है, उसने हाईकोर्ट में एक जामीन अर्जी डाली थी। जो जामीन अर्जी में उसकी माता मुनीरा सलीम नूरानी का अर्जेंट एंजियोग्राफी करने का है तो उसके लिए उसको जामीन चाहिए, ऐसी उसने अर्जी डाली हुई थी। जो अर्जी में डॉक्टर सुबोध सिंह महिपाल सिंह ठाकुर जिसने ये डॉक्टरी सर्टी दिया था, हाई कोर्ट ने हमको वो सर्टी की तपास करने के लिए दिया था और सर्टी की तपास के दौरान हमको जो डॉक्टर दिलीप तड़वी एम बी बी एस है उनकी सर्टी की तपास किया तो डॉक्टर दिलीप की पूछताछ करने के दौरान ऐसा मालूम पड़ा कि ये डॉक्टर दिलीप ने सर्टी दिया नहीं है, मगर ये सर्टी डॉक्टर शोभित सिंह महिपाल सिंह ने दिया हुआ है, जो डॉक्टर बिल्कुल फर्जी है। इस डॉक्टर के पास कोई डिग्री नहीं है। वो डॉक्टर पांडेसरा में तेरेनाम चौकड़ी पे Krishna general and trauma hospital चला रहा है, जो बिल्कुल गलत और लाइसेंस बिना की हॉस्पिटल है। हमने तपास करने के बाद आज रोज़ क्राइम ब्रांच में एक ऑफेंस रजिस्टर किया है और उसमें सुबोध सिंह की धरपकड़ की है और उसको भी धरपकड़ करने के बाद उसके रिमांड लेंगे और उसके दरमियान जो भी आगे की कार्रवाई करेंगे उसमें अगाऊ उसने कितने सर्टी किसी को दिए हैं, कितने आरोपी को छुड़ाने में मदद किया है, वो सब निकलेगा। जो आगे की माहिती आपको सुप्रत की जाएगी।